હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ ને કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ તો એકદમ મજામાં છીએ ને આવી ગયા છીએ તરણેતરના મેળાની અંદર. તો તમને સરસ મજાનો મેળો બતાવવાનો છે, તો કન્ટિન્યુ બનાવી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચાલો તો હું તમને બતાવું તરણેતરનો મેળો કેવો થાય. જો સૌથી પહેલાં તો અહીંયા બતાવું નાના નાના બાળકોની રાઈડ તો સરસ મજાની ચાલુ છે ને બાળકો જો રાઈડ કરે છે ને આ બધું જો મસ્ત મજાની રાઈડ ચાલુ છે. જો તો તમે ઘટે જ નહીં કાંઈ. અહીંયા જો તમે આને શું કહેતા એ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, તમે આને શું કહો છો. ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો. ફેમિલી જોવો તો જોરદાર મેળો જામી ગયો છે. જો તરણેતરનો મેળો હો ભાઈ, ઘટે જ નહીં કઈ. જો આ બાજુ, તમે જો આ બાજુ રાત તો જુઓ તમે, કાંઈ ના ઘટે ભાઈ તરણેતરનો મેળો. પબ્લિક પણ એટલું બધું આવ્યું છે. જો ફરતે ફરતે બધું ચાલુ જ છે મેળો. આ બાજુ ચાલુ છે. બૂમ પડે મેળામાં, બૂમ પડે. જો મોતનો કૂવો છે ને રાઈડ છે, જો ચક્કર ને હોડી જો સરસ મજાનો મેળો જામ્યો છે. તમે અવશ્ય આવજો, ન આવ્યો હોય તો આવ્યો હોય તો કોમેન્ટ કરજો કે અમે આવ્યા છે. જો મોતનો કૂવો છે ને
70 रुपये का 1 किलो 70 रुपये का।
રાઈડ ચાલુ બાજુ.
आ जाओ आगे, यहाँ से उधर नहीं। हाँ, आ जाओ।
આ બાજુ ફેમિલી, નાના નાના બાળકોને રમવાની સરસ મજાની રાઈડ છે. જો હોળી રાઈડ નાના બાળકો માટે. આ બાજુ પણ નાના નાના બાળકો માટેનું છે. જો રાઈડ ચાલુ છે. સામે જો નાના નાના બાળકો રમી રહ્યા છે. જો સરસ મજાનો મેળો જામ્યો છે ભાઈ. જો આ બાજુ રેન્જર આ વખતે તરણેતરમાં નવી છે ભાઈ, હવે જેવા તેવાનું કામ જ નથી એમાં મોસ્ટલી. જો
चालू हो जाए
જો ફેમિલી, હોડી ચાલુ થઈ ગઈ હો. છે ને ભાઈ, ભૂક્કા કાઢી નાખે એવો તરણેતરનો મેળો. જો પબ્લિક પણ એટલું બધું છે ને આપણે પણ છે ને આપણે જો મેળાની મજા માણીએ છીએ ને તમને મનાવીએ છીએ. જો હા, કેવી મજા આવી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો તમે. જો સરસ મજાનું બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું છે. બ્રેક ડાન્સ ચાલુ છે, આ બાજુ હોડી ચાલુ છે, વચ્ચે રેન્જરની તૈયારી છે. અહીંયા જો સૌથી અઘરામાં અઘરી હોય ને તો રેન્જર છે. જો એક સાથે ત્રણ રાઈડ જો તમે, બ્રેક ડાન્સ, રેન્જર અને હોડી. જો ધીમે ધીમે ચાલુ થઈ રહી છે રેન્જર. ભાઈ, સૌથી અઘરી હોય ને તો બહુ. જો જો ફેમિલી, મેળો તો જોરદાર જામ્યો છે ને આપણે જો મેળાની અંદર મજા માણીએ છીએ ને લોકો જો અત્યારે ખૂબ લોકો છે અત્યારે મેળાની અંદર જોવો ને તો ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક, ખૂબ ટ્રાફિક છે ને. રેન્જર જો આ બાજુ ચકડોળ ને બ્રેક ડાન્સ ને હોળી બધું ચાલુ જ છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફેમિલી, તરણેતરમાં રમકડાનો ખજાનો હોય એવું લાગે છે. રમકડા છે જો, રમકડા રમકડા જાત જાતના જે તમારે જોવે એ બધા પ્રકારના રમકડા અહીંયા મળી રહે. જો છોકરાઓ માટે તો બેસ્ટ મેળો છે. અલગ અલગ બધા પ્રકારના રમકડા લઈ લેવાનું. જો જો તમે રમકડાનો ખજાનો છે બધો, ડેકોરેશન માટેનું છે બધું. એ રમકડાની લાઈન છે, જ્યાં જોવો ને આમ જ્યાં લગન જોવો ને ત્યાં લગન આ રમકડાની લાઈન છે. મેન બજાર છે, મેન રસ્તો છે. તો ફેમિલી જો મેળો સરસ મજાનો જામ્યો છે ને જો લોકો આવે છે ને જાય છે ને આપણને ભૂખ લાગી ગઈ છે એટલે આપણે આવી ગયા છીએ માંડવી લેવા. જો માંડવીનો ઓર્ડર આપી દીધો અને થોડીક માંડવી શેકીને થોડીક ખાઈ લઈએ, કારણ કે થોડી થોડી ભૂખ લાગી એટલે શાંતિ થોડો આરામે થઈ જાય, બધું થઈ જાય ને સરસ મજાનો મેળો જામે. જો ચાલો તો થોડીક માંડવી શેકે છે એટલે માંડવી ખાઈ લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જુઓ તો આપણે આવી ગયા હતા, રસ્તામાં જતા હતા થોડો આરામ કરવાના, રસ્તામાં સરસ મજાના રમકડા આપણને દેખાઈ ગયા. જો તો ઘણા બધા રમકડા હતા અને આપણે થોડાક નવ્યા માટે લઈ લીધા છે. નવ્યા રમ્યા રાખે, નાના મોટા થોડા થોડા રમકડા લીધા છે ને એવું બધું છે. ચાલો હવે આ થેલી લઈ લીધી છે અને નાસ્તો કરવાનો છે. ફેમિલી જુઓ તો રસ્તામાં પાછા જતા હતા, સરસ મજાના ચશ્મા દેખાણા. જો આપણે
50 50 રૂપિયા 50, ભારે ભારે.
બધું કપડાં છે ને આપણે જો આ ચશ્મા લઈ લીધા છે, કેવા લાગે છે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે ચશ્મા કેવા લાગે છે. ફેમિલી જુઓ તો આપણે આવી ગયા છીએ રમત ગમતનું જે મેદાન હતું, સવારે જે રમત ગમતની પ્રવૃત્તિ ચાલુ હતું ત્યાં આવી ગયા છે. ને જો અત્યારે ઊંટડા ને એવું બધું ચાલે છે જો, અને લોકો બધા હાલે આવડા બેઠા છે અને આપણે આવી ગયા છે બેહવાનું. થોડીક મગફળી લઈ લીધી છે, થોડો નાસ્તો કરી લઈએ અને ઘડીક વાર આરામ કરી બેહીએ અને પછી થોડીક વાર થાય એટલે પાછા સાંજ પડવા આવ્યું છે, એટલે રાત્રિનો મેળો જમવાનો છે, એટલે આપણે પછી રાત્રિના મેળે જવાના છે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી કરીએ રાત્રિનો મેળો.